એકાદશી વ્રતની વાર્તા સાંભળીએ કે જે સાંભળીને આપણને વ્રતનું સંપૂર્ણપણે ફળ મળી જાય છે. તો હવે સૌ લોકો મારી સાથે ધ્યાનપૂર્વક કથાનું શ્રવણ કરે. જો શક્ય હોય તો ભગવાન સમક્ષ બેસવું, હાથમાં તુલસી પત્ર રાખવા અને આ કથા સાંભળવી. તો બોલીએ શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, એકાદશી માત કી જય. અતઃ શ્રાવણ સુધી putrada ekadashi વ્રત કથા. ધર્મરાજાએ જ્યારે શ્રાવણ માસના શુક્લ પક્ષની એકાદશી વિશે જાણવાની ઈચ્છા વ્યક્ત કરી ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા કે હે રાજન, પ્રાચીન સમયની વાત છે. દ્વાપર યુગની શરૂઆત હતી અને મહિષ્મતીપુરના રાજા મહીજીત પોતાના રાજ્યમાં પ્રજાના સુખ દુઃખનું ધ્યાન રાખીને રાજ્ય વહીવટ કરતા હતા. પોતાની પ્રજાને પુત્રથી પણ વધારે પ્રેમથી જતન કરતા હતા. રાજા ધાર્મિક, સેવાભાવી, ઉદાર દિલનો અને પ્રેમાળ હતો, પણ એને એક જ ચિંતા સતાવી રહી હતી કે પોતાની ઉંમર વધી ગઈ હતી પણ પુત્રનું પારણું ખાલી હતું. રાત દિવસ એ જ વિચાર સતાવતો કે મારે પુત્ર નથી, મારા પછી પ્રજાનું જતન કરશે કોણ? બસ આ જ વિચાર એને જંપીને બેસવા દેતો ન હતો, રાત્રે સુવા દેતો ન હતો અને શાંતિથી ખાવા પણ દેતો ન હતો. એક દિવસ તેણે પોતાની પ્રજા સમક્ષ કહ્યું કે પ્રજાજનો, આ જન્મમાં મારાથી કોઈ પાતક થયું નથી. મેં મારા ખજાનામાં અન્યાયથી કમાયેલું ધન જમા કર્યું નથી. બ્રાહ્મણો અને દેવતાઓનું ધન પણ મેં ક્યારેય લીધું નથી. પુત્રવત પ્રજાનું પાલન કર્યું છે. ધર્મથી પૃથ્વી પર અધિકાર જમાવ્યો છે. દુષ્ટોને દંડ આપ્યો છે. પછી ભલે તેઓ બંધુ અને પુત્ર સમાન રહ્યા કેમ ન હોય. શિષ્ટ પુરુષોનું કાયમ સન્માન કર્યું છે. કોઈને દોષને પાત્ર ગણ્યા નથી. રાજાના આ વચનો સાંભળીને પ્રજા અને પુરોહિતોની સાથે બ્રાહ્મણો એમના હિતનો વિચાર કરી ગહન વનમાં પ્રવેશ કર્યો. રાજાનું કલ્યાણ ઈચ્છનારાઓ બધા લોકો આમ તેમ ફરી ફરીને ઋષિમુનિઓના આશ્રમની શોધ કરવા માંડ્યા. એટલામાં એમને મુનિશ્રેષ્ઠ શ્રી લોમેશજીના દર્શન થયા. લોમેશજી ધર્મના તત્વજ્ઞ, સંપૂર્ણ શાસ્ત્રના જાણકાર, દીર્ઘાયુ અને ભવિષ્ય જ્ઞાતા હતા. એમનું શરીર લોમથી ભરેલું હતું અને તેજસ્વી પુરુષ હતા. એમને જોઈને બધા લોકોને આનંદ થયો. લોકોને પોતાની પાસે આવેલા લોમેશજીએ કહ્યું કે તમે બધા લોકો અહીં શા માટે આવ્યા છો? તમારા આગમનનું કારણ જણાવો. તમારા માટે જે હિતકાર કાર્ય હશે તે હું અવશ્ય કરીશ.
પ્રજાજનોએ કહ્યું કે હે મુનિ શ્રેષ્ઠ, આ સમયે અમારા રાજા મહીજીતનું હિત કરવા માટે અમે આવ્યા છીએ. એમને કોઈ પુત્ર નથી, અમે લોકો એમની પ્રજા છીએ. એમને પુત્રહીન જોઈને એમના દુઃખથી દુઃખી થઈને અમે તપસ્યા કરવાનો દ્રઢ નિશ્ચય કરીને અહીં આવ્યા છીએ. હે મહામુનિ, રાજાના નસીબ જો કે અમને તમારા દર્શન થયા છે. મહાપુરુષોના દર્શનથી જ મનુષ્યના સઘળા કાર્યો સિદ્ધ થઈ જાય છે. હે મુનિરાજ, અમને એ જણાવો કે કયું કર્મ કરવાથી અમારા રાજાને પુત્ર પ્રાપ્તિ થશે? એમની વાત સાંભળી મહર્ષિ શ્રી લોમેશજીએ બે ઘડી ધ્યાનાસ થઈ ગયા. રાજાના પૂર્વજન્મનો વૃત્તાંત જાણીને એમણે કહ્યું કે પ્રજાજનો, તમારા રાજા પૂર્વજન્મમાં મનુષ્યની લોહી ચૂસનારો ક્રૂર વૈશ્ય હતો. એ વૈશ્ય ગામડે ગામડે ફરીને વેપાર કરતો. એક દિવસ બપોરનો સૂર્ય તપતો હતો ત્યારે કોઈ ગામની સીમમાં એક જળાશય પાસે પહોંચ્યો. પાણીથી ભરેલ તલાવડી જોઈને વૈશ્ય ત્યાં પાણી પીવાને ગયો. એટલામાં તે પોતાના નાના વાછરડા સાથે એક ગાય પાણી પીવા માટે આવી હતી. એ તાપમાં રખડી હોવાથી તરસથી પીડિત હતી. આથી તલાવડીમાં જઈને પાણી પીવા લાગી. વૈશ્ય પાણી પીતી ગાયને તલાવડીથી દૂર હાંકી કાઢી અને પોતે પાણી પીધું. ગાયની આંતરડી કકડાવવાના પાપ કર્મને લીધે રાજા આ જન્મે પુત્રહીન થયો છે. બીજા કોઈ જન્મના પુણ્યથી એને માનવીનો અવતાર મળ્યો છે અને રાજા બન્યો છે. પ્રજાજનોએ કહ્યું કે હે મુનિ, પુરાણોમાં ઉલ્લેખ છે પ્રાયશ્ચિત રૂપી પુણ્યથી પાપો નષ્ટ થાય છે. માટે એવા પુણ્યકર્મનો ઉપદેશ આપો જેનાથી અમારા રાજાનું એ પાપ નષ્ટ થઈ જાય અને એમને પુત્ર રત્નની પ્રાપ્તિ થાય. લોમેશજી બોલ્યા કે પ્રજાજનો, શ્રાવણ માસના શુક્લ પક્ષમાં જે એકાદશી આવે છે કે જે પુત્રદા નામથી જગ પ્રસિદ્ધ છે, એ મનોવાંછિત ફળ આપનારી ઉત્તમ પાવનકારી તિથિ ગણાય છે. તમે સર્વ એકાદશીનું વ્રત કરો, એનું પુણ્ય તમારા રાજાને અર્પણ કરો, જેથી રાજાને જરૂર સંતાન થશે. મુનિને નમસ્કાર કરી પ્રજાજનો નગરમાં આવ્યા અને પૂરી શ્રદ્ધા અને ભક્તિપૂર્વક પુત્રદા એકાદશીના વ્રતનું અનુષ્ઠાન કર્યું. એમણે વિધિપૂર્વક જાગરણ પણ કર્યું અને એનું નિર્મળ પુણ્ય પોતાના રાજાને અર્પણ કર્યું. ત્યારબાદ રાણીએ ગર્ભ ધારણ કર્યો અને પૂરા નવ મહિને એક સુંદર પુત્રને જન્મ આપ્યો. પુત્રદા એકાદશી વ્રતના પ્રભાવથી મનુષ્ય પાપોથી મુક્ત થઈને સ્વર્ગલોકની પ્રાપ્તિ કરે છે. હે એકાદશી માતા, હે ભગવાન શ્રી કૃષ્ણ, આપનું એકાદશીનું આ વ્રત જેવી રીતે રાજાને ફળ્યું તેવી જ રીતે આપનું આ વ્રત કરનાર, કથા સાંભળનાર, વાંચનાર, લખનાર તથા વિડીયો જોનાર, સાંભળનાર સર્વે કોઈને તેની ઈચ્છા પ્રમાણે ફળ મળે એવી જ અમે તમને પ્રાર્થના કરીએ છીએ.